બાકીના રજિસ્ટ્રેશન પૈસા લઈને અન્ય માર્ગે કરવાના પ્રયાસ થઈ રહ્યા છે અનેક ભક્તોએ જણાવ્યું કે તેઓ મોડી રાતથી લાઈનમાં ઉભા છે ભારે ગરમી હોવા છતાં પોતાનું સ્થાન છોડવાનું પસંદ નથી કરી રહ્યા જ્યારે રાત્રિ દરમિયાન પણ તેઓએ બેંકની બહાર જ બેસીને રજિસ્ટ્રેશનની રાહ જોઈ હતી ભક્તો બેંકની બહાર ધાર્મિક સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ ઠાલવી રહ્યા છે કેટલાક લોકોએ તો ખાવા પીવાના સાધનો સાથે બેંકની બહાર જ વ્યવસ્થા ગોઠવી લીધી છે અને ત્યાં જ બેસીને પોતાના વારો આવવાની રાહ જોઈ રહ્યા છે શિવસેવક ગ્રુપના પ્રમુખ જગદીશભાઈ મેરે જણાવ્યું હતું કે સવારે જ્યારે જમ્મુ કાશ્મીર બેંકમાં આવ્યા અને રજૂઆત કરી ત્યારે તે લોકોએ જણાવ્યું હતું કે આજે માત્ર પચીસ લોકોના રજીસ્ટ્રેશન કરવાના છે જે તદ્દન ખોટું છે બેંકમાં સો રજીસ્ટ્રેશનનો ક્વોટા હોય છે સો બાલતાલ અને સો પહેલગામનો ક્વોટા હોય છે કાલ રાતથી લોકો લાઈન લગાવીને બેસા છે તો કેટલાક લોકો સવારે ચાર વાગ્યાથી આવીને બેસ્યા છે અમારું હક ખાઈ જાય એ સરાસર અન્યાય છે અમે બેંકના લોકોને પૂછ્યું કે જે પંચોતેર રજીસ્ટ્રેશન બાકી રહેશે તેનું શું કરવાના છો મળત્યાઓને આપવાનો છો કે વેચાણથી આપવાનો છો કે કશું ખોટું કરવાના છો બધા શિવભક્તો ગઈકાલ રાતથી આવ્યા છે એમને ન્યાય મળવો જોઈએ આ લોકો બહાનું કાઢે છે કે એસબીઆઈ અને પંજાબ નેશનલ બેંકમાં પણ સો જેટલા રજીસ્ટ્રેશન થાય છે તમે ત્યાં જાઓ પરંતુ દર વર્ષે અમે આ જ બેંકમાં રજીસ્ટ્રેશન કરાવીએ છીએ તો શા માટે અન્ય બેંકમાં જઈએ મારું નામ જગદીશભાઈ મેર છે અમરનાથ યાત્રાનું ચૌદ તારીખથી રજીસ્ટ્રેશન ચાલુ થાય છે કત રોજ દસ વાગ્યા થી લોકો અહીંયા પોતાના રજીસ્ટ્રેશન માટે બેઠેલા છે દર વખતે જમ્મુ કાશ્મીર બેંક એસબીઆઈ પીએન બી અને યસ બેંક દ્વારા બેંક રજીસ્ટ્રેશન થતા હોય છે દર વખતે સો સો ના રજીસ્ટ્રેશન થતા હોય છે સો પહેલગામ અને સો બાલતાલના હોય છે જેને એક લોટમાં બસ્સો લોકો જઈ શકતા હોય એક તારીખમાં આજે સવારે બેંક તરફથી એવું કહેવામાં આવ્યું કે અમે ખાલી પચીસ ટોકન જ ફાળવીશું એટલે અમારે લોકોને આજે અમારા અને અમારી સંસ્થા શિવસેવક ગ્રુપને ને હાજર થવું પડ્યું કે પંચોતેર ટોકન નું તો તમે શું કરવાના છો શું વેચાણ કરવાના છો અથવા તમારા મળતિયાને આપવાના છો અથવા તમે લાગવકથી કોઈને આપવાના છો જે લોકો ગઈકાલ રાતના 10 વાગ્યાથી અહીંયા બેઠા છે એને પહેલા આપવું જોઈએ કે જે પાછળથી સેકન્ડ વિન્ડોથી આવીને લઈ જવાનો છે એને આપવું જોઈએ માટે અમે આજે મીડિયા મિત્રોને પણ જાણ કરવા માંગીએ છીએ કે તમે અમારી આ લડતમાં જોડાવ અને આ લોકો જે ગત રોજ રાતના દસ વાગ્યાથી બેઠા છે એ લોકોને સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ એવું અમુ અને અમારા શિવસેવક ભક્તોનું પોતાની માંગણી છે આખા સુરત શહેર અને જિલ્લામાંથી આવેલા છે કોઈ બારડોલી થી આવ્યું છે કોઈ માંડવી થી આવ્યું છે સુરત સિટી માંથી આવેલા છે અને બત્તાને બાબાના બાબા ના દર્શન માટે જવું છે